અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ નામાંકન પત્ર ભરવા પહેલાં ભરત સુતરિયા લાઠી ખાતે દેવાદી દેવ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા છે ને તે પણ એક ખેડૂત ઉમેદવાર ભરત સુતરિયા બળદગાળામાં બેસીને રેલીનો પ્રારંભ કર્યો હતો ને બાદ અમરેલીમાં વિજય સંકલ્પ સભા અને ભવ્ય રોડ શો યોજાયો હતો નામાંકન પત્ર ભર્યા અગાઉ ભાજપે શક્તિ પ્રદર્શન કર્યું હતું ને ત્રણ ત્રણ કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાઈ ગયું હતું ને ભાજપના ઉમેદવાર ભરત સુતરીયાના રોડ શોમાં કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દિલીપ સંઘાણી નારણ કાછડિયા હકુબા જાડેજા મહેશ કસવાળા બાવકુ ઊંઘાળ કૌશિક વેકરિયા હીરા સોલંકી જનક તળાવિયા જેવી કાકડિયા ડૉક્ટર ભરત કાનાબાર સહિતના નેતાઓ સાથે હજારોની સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા જ્યારે અમરેલીના નાગનાથ મંદિર સહિતના સ્થળો પર દર્શન કરીને અમરેલી કલેક્ટર કચેરીએ ખુલ્લી જીપમાં પહોંચ્યા હતા બાદ અમરેલી કલેક્ટરને ફોર્મ રજૂ કર્યું હતું જ્યારે ડમી ઉમેદવાર તરીકે હિરેન હિરપરાએ ફોર્મ ભર્યું હતું ને જીતનો વિશ્વાસ ભરત સુતરિયાએ વ્યક્ત કર્યો હતો અશોક મણવર તન્ના સમાચાર અમરેલી ભારતીય જનતા પાર્ટી અમરેલી ચૌદ લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાએ આજે વિજય મહુર્મતની અંદર નામાંકન પત્ર દર્જ કર્યું છે કલેક્ટરશ્રીની સમક્ષમાં નામાંકન દર્જ કરતાં પહેલાં ભારતીય જનતા પાર્ટીનું અમારું દિગ્ગજ નેતૃત્વ આદરણી પરશોત્તમભાઈ રૂપાલા માનની દિલીપભાઈ સંઘાણી અમારા સાંસદ માનની નારણભાઈ કાછડિયા બધા જ ધારાસભ્યો પાર્ટીના પદાધિકારીઓ સહિત હજારોની સંખ્યામાં કાર્યકર્તાની મહારેલી સાથે મહારેલી કહું કરતા તો મહા માનવ મેરામણ જે પ્રકારે અમરેલીની અંદર ઉમટો જે પ્રકારે આખો અમરેલી છે એ કેસરિયું બન્યું આખું અમરેલી છે એ કમળયુક્ત બન્યું આખું અમરેલી છે એ નમો યુક્ત બન્યું નરેન્દ્ર મોદી યુક્ત બન્યું અને એક વિજયના વિશ્વાસ સાથે વિજયના નિર્ધાર સાથે પ્રચંડ જનસમર્થન સાથે પ્રચંડ બહુમતીથી ભારતીય જનતા પાર્ટી અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા જીતશે એ વિશ્વાસ સાથે આજે ઉમેદવારી પત્ર ભર્યું છે આવનારા સમયમાં પ્રચાર ખૂબ જ તેજ ગતિએ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઘરે ઘરે અને જે પ્રકારનો જનતાનો નારો દેશની અંદરથી આપ્યો છે બાર અંદર અમરેલી લોકસભાની જનતાએ આ નારાને સમર્થન આપ્યું છે એન્ડોસ કર્યું છે અને પાંચ લાખ કરતા વધારે ની લીડથી ભારતીય જનતા પાર્ટીના અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરીયા વિજયી થશે આજે ફોર્મ ભર્યું તમામ અમારા નેતા રૂપાલા સાહેબ હોય દિલીપભાઈ હોય નારણભાઈ હોય કૌશિકભાઈ વેખરિયા હોય જનકભાઈ હોય મહેશભાઈ હોય દેવીભાઈ હોય લીરાલાલ હોય શિવાભાઈ હોય અને આરસી અને અમારા રાજેશ રાજેશભાઈ કાબરિયા સંગઠન તમામ તમામ હાજર રહ્યા અને તમામે તમામે ખૂબ આશીર્વાદ આપ્યા જીતનો વિશ્વાસ જીતનો તો પાકો વિશ્વાસ છે પાંચ લાખ થી ઉપર અમે જીતશી ફક્ત What?